નમસ્કાર, Weather Analysis સાથે હું છું પાયલ અને ગુજરાતમાં અત્યારે વરસાદ થોડો ધીરે થઈ ગયો છે. ઉત્તર ગુજરાતમાં વરસાદ પડી રહ્યો છે સામાન્ય મધ્યમ અને મધ્ય ગુજરાતમાં પણ વરસાદની સંભાવના છે. બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ કઈ તરફ આગળ વધી રહી છે, એનો ખતરો કેવો છે અને હવામાન નિષ્ણાંત પરેશભાઈ શું કહી રહ્યા છે એ બધું જ હું તમને સમજાવીશ. અત્યારે આપણે જોઈએ તો આપણને ખ્યાલ આવે કે અહીંયા એક સિસ્ટમ બનેલી છે. સિસ્ટમને આપણે જોઈએ તો એ આ બાજુ બનેલી હતી, હવે જઈ રહી છે બાંગ્લાદેશ તરફ. એટલે જ્યારે બાંગ્લાદેશ તરફ જઈ રહી છે તો એની અસર આપણને ગુજરાતને તો નથી થવાની. જો એ આ બાજુ થઈ અને આમ થઈને આ બાજુ આવે છે તો ગુજરાતને એની અસર થઈ શકે છે. આ એનો ટ્રેક હોવો જોઈતો હતો. અત્યાર સુધી એવું માનવામાં આવતું હતું, સિસ્ટમ અહીંયા ક્યાંક સક્રિય થઈ હતી એટલે એવું માનવામાં આવતું હતું કે અહીંયાથી આગળ આમ આમ વધી શકે સિસ્ટમ, અને સિસ્ટમ જો આમ આગળ વધે છે તો એ જે રીતના આગળ વધશે નાગપુર થઈ અને ગુજરાત તરફ આવશે, પણ એવું ન થયું. સિસ્ટમ છે એ અત્યારે બાંગ્લાદેશ તરફ જતી દેખાઈ રહી છે અને મહત્તમ અંશે એની કોઈ જ અસર ગુજરાતને થવાની નથી. ગુજરાતમાં અત્યારે સામાન્યથી મધ્યમ વરસાદ પડવાની સંભાવનાઓ પૂરી છે, કારણ કે જો બંગાળની ખાડી અને અરબ સાગરમાં સિસ્ટમ નથી બનતી તો મોન્સૂન ટ્રફ બહુ બધા બનતા હોય છે, તો એ મોન્સૂન ટ્રફ જે હોય છે એની અસરો ગુજરાતમાં જોવા મળતી હોય છે. દરિયાકાંઠાના વિસ્તાર તરફથી જે ટ્રફ આવતા હોય છે કે જે કેરેલા થઈ અને પછી આ બાજુ આપણા મુંબઈ, મહારાષ્ટ્ર થઈ અને ગુજરાતમાં પ્રવેશે, એ બધા ટ્રફને કારણે ગુજરાતમાં વરસાદ પડતો હોય છે. અત્યારે તમે જુઓ કે એક ઓલરેડી જે જૂની સિસ્ટમ હતી એની અસરને કારણે ગુજરાતમાં વરસાદ જોવા મળી રહ્યો હતો. આ અસર છે કઈ તારીખની છે? 7 તારીખનું. એટલે 7 તારીખે ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં વરસાદ પડી શકે છે. બાકી કોઈ વિસ્તારોમાં વરસાદ નહીં પડે. પણ યસ, જુઓ, હવે આપણે જ્યારે પહેલી દ્રષ્ટિએ જોયું તો આપણને એવું લાગ્યું કે ઢાકા તરફ, બાંગ્લાદેશ તરફ એ જશે, પણ એવું નથી થયું. આ ભુવનેશ્વરવાળો જે દરિયાકાંઠાનો પટ્ટો છે, સિસ્ટમ એ બાજુ આગળ વધી રહી છે, એટલે સિસ્ટમનો ખતરો ગુજરાત પર થશે, થોડો થશે, વધારે થશે, એ બધું જ આગળની વાત છે. પણ યસ, સિસ્ટમ હજુ અહીંયા જ છે અને સિસ્ટમ જો આગળ વધે છે એ જ ઝડપથી તો એ મધ્યપ્રદેશ થઈ અને ગુજરાત તરફ આવે તેવી પૂરી સંભાવનાઓ અત્યારે દેખાઈ રહી છે, કારણ કે એ ભુવનેશ્વરવાળો જે પટ્ટો છે એ તરફથી આગળ વધી શકે છે, એટલે ગુજરાતમાં વરસાદ પડી શકે છે. 8 તારીખની આ સ્થિતિ છે. 8 તારીખે પણ ઇન્દોરવાળા પટ્ટામાં ખૂબ વરસાદ છે, એટલે મધ્ય ગુજરાતમાં વરસાદ પડી શકે તેવી પૂરી સંભાવના છે. દાહોદ, વડોદરા, આ બાજુ ડુંગરપુરનો વિસ્તાર છે, આ બાજુ મહેસાણાના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના અત્યારે છે. અલગ અલગ જે મોન્સૂન ટ્રફ બનતા હોય છે, વાદળો, કોઈ એક સિસ્ટમ અહીંયાથી પસાર થઈ ગઈ છે તો એ સિસ્ટમના ભેજવાળા જે પવન અને વાદળો છે એના કારણે પણ ગુજરાતમાં વરસાદ પડતો હોય છે. અત્યારે જે સિસ્ટમ છે સિસ્ટમની અસર ખૂબ ઓછી છે. આની પહેલાં જે સિસ્ટમો બની હતી એ ખૂબ વધારે અસર દેખાઈ હતી. 16 તારીખ પછી વધુ એક સિસ્ટમ સક્રિય થશે અને 16 તારીખ પછી ગુજરાતમાં વધુ વરસાદ પડી શકે તેવું હવામાન નિષ્ણાંત કહી રહ્યા છે. હવામાન વિભાગ શું કહી રહ્યું છે પણ જોઈએ. હવામાન વિભાગના સેટેલાઇટ મેપ પ્રમાણે તમે જુઓ કે અહીંયા એક સિસ્ટમ છે, આ બાજુ પણ છે અને આ બાજુ જે બધા વાદળો દેખાઈ રહ્યા છે. વાદળો ગુજરાતમાં વરસાદ લઈને આવી શકે છે. આ વાદળો છે એ બનાસકાંઠા અને રાજસ્થાનની બોર્ડરનો જે વિસ્તાર છે એ વિસ્તારના છે, એટલે આ બાજુ વરસાદ આવી શકે તેવી પૂરી સંભાવનાઓ અત્યારે દેખાઈ રહી છે. બાકી મધ્ય ગુજરાતમાં વરસાદ પડવાનો જ છે. ખૂબ વાદળછાયું વાતાવરણ છે. આ બધા જે ટ્રફ છે એ ટ્રફ આગળ વધતા જશે અને ટ્રફ જેમ જેમ આગળ વધશે એમ ગુજરાતમાં એ વરસાદ લઈને આવશે. હવામાન વિભાગ જિલ્લા પ્રમાણે જે આગાહી કરે છે એ પ્રમાણે કયા વિસ્તારમાં વરસાદ પડી શકે છે એ તમને બતાવું અને એ પ્રમાણે આપણે અંદાજો લગાવીએ કે શું ખરેખર 16 તારીખની આસપાસ ગુજરાતમાં વધુ વરસાદ પડવાની સંભાવના છે કે કેમ. કારણ કે ઘણા બધા લોકો એવું પણ કહે છે કે અત્યારે જે મોન્સૂન છે હવે નાનું થઈ જશે અને ચોમાસું જલ્દી વિદાય લઈ લેશે, પણ એવી વાતમાં કોઈ દમ નથી, કારણ કે હવામાન નિષ્ણાંત એવું માને છે કે ચોમાસું હજી પણ લાંબુ ચાલશે. સિસ્ટમોનો આખું ચોમાસું સિસ્ટમો પર આધારિત છે અને એટલે જ ચોમાસું હજી પણ સિસ્ટમો બનતી રહેશે એમ ચાલતું રહેશે. 6 તારીખથી લઈને 10 તારીખની આગાહી છે. બનાસકાંઠા, પાટણ અને મહેસાણામાં 10 તારીખ સુધી ક્યાંય ભારે વરસાદ નથી, બધી જગ્યાએ સામાન્ય લાઇટ રેન થવાનો છે. સાબરકાંઠામાં heavy rain, heavy rain, heavy rain, એટલે 6, 7 અને 8 તારીખે ભારે વરસાદની સંભાવના છે. ગાંધીનગરમાં પણ ભારે વરસાદની સંભાવના છે 7 તારીખે. અરવલ્લીમાં 7 તારીખે ભારેથી વધારે વરસાદ પડશે, ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. બાકીના 2 દિવસ યલો એલર્ટ છે, એટલે 6, 7 અને 8 તારીખે ભારે વરસાદની સંભાવના છે. ખેડામાં 7 તારીખે ભારે વરસાદની સંભાવના છે અને બાકીના વિસ્તારો એટલે કે અમદાવાદ અને આણંદમાં કોઈ વરસાદની સંભાવના નથી 10 તારીખ સુધી. બરોડામાં 6 તારીખે ભારે વરસાદ, પંચમહાલમાં 6, 7 અને 8 તારીખે ભારે વરસાદ, દાહોદમાં 6, 7 અને 8 તારીખે ભારે વરસાદ, મહીસાગરમાં 6, 7 અને 8 તારીખે. જે પ્રમાણે આપણે વાત કરી કે જે ટ્રફ જેમ જેમ પસાર થતા હોય છે એના કારણે વરસાદ પડતો હોય છે. બંગાળની ખાડીમાં કોઈ સિસ્ટમ સક્રિય થાય છે તો એની સૌથી પહેલાં અસર એ મધ્ય ગુજરાતને થતી હોય છે, કારણ કે ત્યાંથી પસાર થવાનું છે. છોટાઉદેપુરમાં પણ 6, 7 અને 8 તારીખે વરસાદ છે. નર્મદામાં 6 તારીખે, ભરૂચમાં 6 તારીખે, સુરતમાં વરસાદની સંભાવના નથી. ડાંગમાં પણ વરસાદની સંભાવના નથી. નવસારીમાં પણ 10 તારીખ સુધી કોઈ વરસાદની સંભાવના નથી. જો કે વલસાડમાં 6 અને 7 તારીખે વરસાદની સંભાવના છે, ભારે વરસાદ પડી શકે છે ત્યાં. બાકીના વિસ્તારો જોઈએ તો તાપીમાં પણ 10 તારીખ સુધી કોઈ ભારે વરસાદ નહીં. દાદરા નગર હવેલીમાં 6 અને 7 તારીખે, દમણમાં પણ 6 અને 7 તારીખે વરસાદની સંભાવના છે. સુરેન્દ્રનગરમાં 10 તારીખ સુધી કોઈ વરસાદ નહીં. સૌરાષ્ટ્રમાં રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ આ વિસ્તારોમાં 10 તારીખ સુધી કોઈ વરસાદ નથી. અમરેલીમાં 6 તારીખે વરસાદ પડી શકે છે. ભાવનગરમાં 6 અને 7 તારીખે વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્રમાં ઓલરેડી બહુ જ વધારે વરસાદ પડ્યો છે, એટલે હવે વરસાદની કોઈ મોટી સંભાવનાઓ નથી દેખાઈ રહી. મોરબી, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ અને બોટાદમાં પણ 10 તારીખ સુધી કોઈ વરસાદ પડવાની સંભાવનાઓ અત્યારે નથી દેખાઈ રહી. કચ્છ અને દીવમાં પણ એવી કોઈ સંભાવના નથી. એટલે હવામાન વિભાગની આગાહી પ્રમાણે આ જે જિલ્લા પ્રમાણે આગાહી છે એ પ્રમાણે મોટાભાગના મધ્યના ભાગોમાં અને ઉત્તર ગુજરાતના અમુક ભાગોમાં વરસાદ પડી શકે તેવી સંભાવનાઓ લાગી રહી છે. બાકીના વિસ્તારોમાં કોઈ ભારે વરસાદ પડશે તેવું લાગી નથી રહ્યું. હજી એક સિસ્ટમ 16 તારીખે આવી રહી છે અને એ સિસ્ટમ કેટલી મજબૂત હશે, કઈ રીતના આગળ વધશે એ જોવાનું રહ્યું. પણ હવામાન નિષ્ણાંત જે ચોમાસું છે ક્યારે વિદાય લે છે એની અમને જે આગાહી કરી છે એ સાંભળો.